જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આવ્યા છીએ old goa માં. તો અહીં કઈ રીતનું લોકેશન છે, અંદર કઈ રીતનું છે તે બધું બતાવીશું. પાછળ તમે જોઈ શકો છો ત્યાં. તો ચાલો, અહીંથી મેઇન ગેટ છે, અહીંથી અંદર વહી જઈએ. તો અહીંયા છે ને બધા ફ્રેન્ડ ગ્રુપ અમારું આવી ગયું છે. એટલે ડાયરેક્ટ ફોટા પાડવા માંડ્યા. આ તમને જે બાંધકામ દેખાય એ ઘણા વર્ષો પહેલાનું છે, એટલે જ આને old goa કહેવાય છે. જો અહીંયા છે ને ઘણા માણસો પણ આવે છે, મતલબ ફોરેનર ને એવા બધા આવે છે. તો ભાઈ અંદર જઈને કેમેરા ઓલ આઉટ હશે તો બતાવશું, નકર નહીં બતાવીએ, કારણ કે રૂલ ફોલો કરવો પડે. અહીંયા તો અત્યારે બહાર ઘણા બધા છે ફોરેનરોના, એવા બધા આવે છે અહીંયા, જોઈ શકો છો તમે. અને આ છે આપણું ગ્રુપ. તો તમને બતાવી દો, કારણ કે અહીંયા કેમેરાનું એવું અંદર અલાઉડ નથી. કેમ છે, મજામાં ને સિકંદરભાઈ? મોર્નિંગ. તો એલાઉડ છે નહીં અંદર, કેમેરો એલાઉડ નથી ને?
નહીં નહીં.
નહીં, સારું. તો આપણે બહારનું બહારનું બતાવી દઈશું, વધારે કાંઈ બતાવીશું નહીં, કારણ કે અંદર કેમેરો એલાઉડ છે નહીં. કેમ છે વિજયભાઈ?
બસ આનંદ મંગલ છે.
આનંદ આનંદ. બધા ફ્રેશ થઈને આવ્યા છે.
આની અંદર છે ને કેટલા વર્ષ?
હા,
બહુ વર્ષ, ચારસો.
ચારસો વર્ષ જૂની એક બોડી છે. એમાં હજી તમે તાંતણી ઉતારો ને તો એમાં જે લોહી નીકળે.
એવું?
હા, આ પેલી એવી બોડી છે ભારતની અંદર.
હા,
મરી ગયા પછી તો હું કાંઈ નથી નીકળવાનું, એને હજી લોહી નીકળે.
એમ
જોવું હોય તો મેં આગળ તમને બતાવું છું.
અંદર પણ કેમેરા અલાઉડ નથી જિગ્નેશભાઈ.
એવું છે, તોય લઈ લેવું તમારે તમારે હાટું તો.
હા હા, નો છૂટ કરવા દે, અંદર એલાઉડ ન હોય ને એટલે.
શુક્રવારે મફત.
सुबह क्या होगा, सुबह मिलेगा तो अपूड़ा नहीं मिलेगा, अपूड़ा मिलेगा तो सुबह नहीं मिलेगा।
Healed the dead and dead. twenty-four. Jesus feeds four thousand plus women and children.
તો ભાઈ અંદર જોવા ગયા પણ એમ છે કે બહુ જૂની પહેલાંની, લગભગ વર્ષો પહેલાંની એક બોડી છે. એમાંથી અત્યારે પણ કોઈ પણ વસ્તુ ટચ કરે ટાચણી બાચણી તો અત્યારે પણ ખૂન નીકળે છે, એવો ઇતિહાસ છે અંદર. પણ કેમેરો અંદર અલાઉડ નહોતો એટલે કાંઈ આપણે શૂટ કર્યું નથી. અને અત્યારે વી આવ્યા છીએ બહાર. જોઈ લો તમે, આ બાજુ બધા બહાર વી આવ્યા છીએ. તો હાલો કાંઈ નહીં, જઈએ બીજા પોઈન્ટે આગળ મળીશું. અંદર છે ને ઓલ્ડ ફોટા ને એવું બધું હિસ્ટ્રી છે અંદર, જે મિનર કહેવાય પૂતળા ને એવું બધું, એ થોડું ઘણું તમારે જોવું હોય તો જોઈએ. અને એની ટિકિટ છે દસ રૂપિયા, ફક્ત દસ રૂપિયા જ ટિકિટ છે. બાકી કંઈક આ રીતનું બનાવેલું છે બહારથી તમે જુઓ તો આ રીતનું છે ગેટઅપ. અને આ બાજુ બધા ફોટોશૂટ ને એવું કરે છે અલગ અલગ જગ્યાએ. અને આ બાજુ બેસવા માટે બાકડા મૂકેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ છે goa ના બીચના દરિયાનો નજારો, તમે જોઈ શકો છો કેટલું મસ્ત વ્યૂ છે. જુઓ આ બાજુ મોટા મોટા પથ્થરો છે ને આ બાજુ છે કિનારો. અહીંથી એકદમ સુંદર નજારો જોવા મળે છે. પથ્થરો નાના મોટા છે એટલે આ બાજુ ફોટોગ્રાફી કરે છે અમારા ગ્રુપમાંથી ભાઈઓ.